પલ્મોનરી ફાઇબ્રોસિસ એટલે કે ફેફસામાં એક સ્કાર ફોર્મેશન થવું, એટલે કે ફેફસામાં જાળું પડવું. આપણા ફેફસા એક બલૂન જેવા હોય છે. જેવી રીતના બલૂન ઇઝીલી ફૂલી શકે અને એને એક જાળીથી બાંધી દઈએ તો જેવી રીતના બલૂન ફૂલતું હોય, સેમ એ જ રીતના ફેફસા પણ ફૂલવાનું ચાલુ કરે છે. એટલે કે ફેફસામાં જાળા પડી જવાના લીધે ફેફસાની જે સ્પોન્જીનેસ છે એ જતી રહે છે અને ફેફસા દિવસે દિવસે સ્ટીફ થતા જાય છે કે કડક થતા જાય છે, જેના લીધે ભવિષ્યમાં બ્રીધિંગમાં ડિફિકલ્ટી થવી, લાંબા સમયની ખાંસી રહેવી, ઓક્સિજનની આપલે ઓછી થવી, આ બધી તકલીફો થઈ શકે છે. પલ્મોનરી ફાઇબ્રોસિસને આપણે બે પ્રકારે ડિવાઈડ કરી શકીએ છીએ. એક તો ઇડિયોપેથિક પલ્મોનરી ફાઇબ્રોસિસ, એટલે કે જે ફાઇબ્રોસિસ થવાનો કોઈ રીઝન આપણે જાણી નથી શકાતું, અને બીજા કે નોન ઇડિયોપેથિક પલ્મોનરી ફાઇબ્રોસિસ, કે જેના રીઝન આપણે જાણી શકીએ છીએ. નોન ઇડિયોપેથિક પલ્મોનરી ફાઇબ્રોસિસમાં commonly connective tissue disorder related pulmonary fibrosis. Connective tissue disorder મતલબ એક પ્રકારના વા કહી શકીએ આપણે, જેવા કે સંધિવા, rheumatoid arthritis related lung involvement, SLE, systemic lupus erythematosus, એમ અલગ અલગ ટાઈપના અમુક ઓટોઇમ્યુન ડિસીઝીસ હોય છે, તેના રિલેટેડ પલ્મોનરી ફાઇબ્રોસિસ થઈ શકે છે. આ સિવાય સ્મોકિંગ ઇન્ડ્યુસ્ડ પલ્મોનરી ફાઇબ્રોસિસ થઈ શકે, ડ્રગ ઇન્ડ્યુસ્ડ, એટલે કે અમુક દવાઓ એવી હોય છે જે ફાઇબ્રોસિસ કરી શકે. એના સિવાય એક હાઇપર સેન્સિટિવિટી ન્યુમોનાઇટિસ, સાર્કોઇડોસિસ, આ બધા અલગ અલગ પલ્મોનરી ફાઇબ્રોસિસ થવાના કારણો છે. એઝ વેલ એઝ આ બધામાં પલ્મોનરી ફાઇબ્રોસિસ અલગ અલગ પ્રકારનું જોવા મળે છે આપણને. પલ્મોનરી ફાઇબ્રોસિસનું મુખ્ય કારણ હજુ સુધી જાણી શકાયું નથી, એટલે કે આપણે એને ઇડિયોપેથિક પલ્મોનરી ફાઇબ્રોસિસ તરીકે કન્સિડર કરીએ છીએ, કે જેનું ફિક્સ કારણ આપણે કહી ના શકીએ. આના સિવાય બીજા જે આપણે જાણીતા કારણોમાં સૌથી ઇમ્પોર્ટન્ટ એન્વાયરમેન્ટલ પોલ્યુશન છે, occupational exposure to chemicals, fumes, એના સિવાય ડ્રગ ઇન્ડ્યુસ્ડ પલ્મોનરી ફાઇબ્રોસિસ, એટલે કે દવાઓના લીધે થતું ફાઇબ્રોસિસ, પોલ્યુશન, હવામાં જે પોલ્યુટન્ટ્સ રહેલા હોય છે એના ઇન્ડ્યુસ થતું ફાઇબ્રોસિસ, એના સિવાય અમુક જેનેટિક ફેક્ટર છે કે જેમાં ફેમિલિયલ ફાઇબ્રોસિસ રન કરતું હોય તો એ જેનેટિક ફેક્ટર, સિવાય અમુક ઇન્ફેક્શન્સ છે જેવા કે કોવિડ, કે જેમાં પલ્મોનરી ફાઇબ્રોસિસ થાય, અને એના સિવાય સ્મોકિંગ બહુ ઇમ્પોર્ટન્ટ પલ્મોનરી ફાઇબ્રોસિસ થવા માટે.
પલ્મોનરી ફાઇબ્રોસિસનું સૌથી મુખ્ય કારણ ગ્રેજ્યુઅલી વર્સન થતું શોર્ટનેસ ઓફ બ્રેથ, એટલે કે ધીમે ધીમે શ્વાસમાં તકલીફ વધતી જવી. આના સિવાય ધીમે ધીમે કફ વધતો જતો કફ, શરીરમાં થકાન લાગવી, ક્યારેક તાવ આવવો, અનએક્સપ્લેન્ડ વેટ લોસ થવું આપણા શરીરમાં, ક્લબિંગ એટલે કે આપણા ફિંગરના નેલ્સ જે છે એ રાઉન્ડ થઈ જાય, મોટા થઈ જાય. એના સિવાય સાઇનોસિસ એટલે કે શરીરમાં ઓછા ઓક્સિજનના લીધે બ્લુઇશ ડિસ્કલરેશન થઈ જવું અને આપણું જે એક્સરસાઇઝ ટોલરન્સ છે એ ઘણું ઓછું થઈ જવું. આ બધા પલ્મોનરી ફાઇબ્રોસિસના ડિફરન્ટ ચિહ્નો છે જેના પરથી આપણે સસ્પેક્ટ કરી શકીએ છીએ. પલ્મોનરી ફાઇબ્રોસિસના જોખમી પરિબળોમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે એડવાન્સિંગ એજ, કે વધતી ઉંમરે ફાઇબ્રોસિસની કન્ડિશન થઈ શકે છે, જેમાં મોર દેન 50 યર્સમાં આ કોમનલી જોવા મળે છે. તેમજ જેનેટિક ફેક્ટર્સ કે જેમાં ફેમિલિયલ પલ્મોનરી ફાઇબ્રોસિસ જોવા મળે છે. એના સિવાય સ્મોકિંગ, બીજા ઓક્યુપેશનલ એક્સપોઝર જેવા કે silica dust, asbestos factory workers, આ બધા ફેક્ટરીમાં કામ કરતા લોકોમાં પલ્મોનરી ફાઇબ્રોસિસ વધારે કોમનલી જોવા મળે છે. આના સિવાય environmental exposure to pollution, house dust exposure, different અમુક મેડિસિન્સ છે જેવી કે એન્ટી કેન્સર મેડિસિન્સ જે પલ્મોનરી ફાઇબ્રોસિસ કરી શકે છે. અને બીજા ઓટોઇમ્યુન ડિસીઝીસ એટલે કે શરીરની રોગ પ્રતિકારક શક્તિને લીધે થતા રોગો, સંધિવા, આ બધા પલ્મોનરી ફાઇબ્રોસિસ થવાના જોખમો છે. ટ્રીટમેન્ટ મુખ્ય તરીકે એન્ટીફાઇબ્રોટિક નામની દવાઓથી થતી હોય છે. એન્ટીફાઇબ્રોટિક દવા હાલ પૂરતી વિશ્વભરમાં બે જ દવાઓ શોધાયેલી છે અને જેના લીધે આપણે કહી શકીએ કે આ પલ્મોનરી ફાઇબ્રોસિસ ખૂબ જ ડિફિકલ્ટ છે ટ્રીટ કરવા માટે, કારણ કે આપણી પાસે દવાઓના ઓપ્શન ખૂબ જ લિમિટેડ છે અને એ દવાઓ પણ 30થી 40% દર્દીઓમાં ફેરફાર કરી શકે છે. બાકીના દર્દીઓમાં આપણને જરૂરી હોય એવી અસર જોવા મળતી નથી. બીજી દવા કોર્ટિકોસ્ટેરોઇડ, એટલે કે જે આપણે સ્ટેરોઇડ તરીકે ઓળખીએ છીએ. અમુક દર્દીઓમાં સ્ટેરોઇડ ઘણા હેલ્પફુલ રહે છે. આના સિવાય ઇમ્યુનોસપ્રેસિવ થેરાપી એટલે કે થોડા આપણી રોગ પ્રતિકારક શક્તિને ઓછું કરીને રોગને કંટ્રોલ કરી શકે, આ ટાઈપની થેરાપી આમાં આપવી પડતી હોય છે. બહુ ઇમ્પોર્ટન્ટ થેરાપીમાં ઓક્સિજન, કારણ કે પલ્મોનરી ફાઇબ્રોસિસના ઘણા બધા દર્દીઓ નું ઓક્સિજન લેવલ ઘણું ઓછું રહેતું હોય છે અને થોડું પણ ચાલવાથી શરીરમાં ઓક્સિજનનું લેવલ ઘણું ઓછું થઈ જતું હોય છે, કારણ કે ફાઇબ્રોસિસ થયેલું ફેફસું ઓક્સિજનની આપલેનું કામ કરી શકતું નથી. તો આ દર્દીઓને ઓક્સિજન થેરાપીની ખૂબ જ વધારે જરૂર હોય છે. આના સિવાય પલ્મોનરી રિહેબિલિટેશન, એટલે કે એક પલ્મોનરી રિહેબિલિટેશન પ્રોગ્રામ હોય છે, જેમાં દર્દીને એક્સરસાઇઝ કઈ રીતના કરવી, કેટલી કરવી, બ્રીધિંગ એક્સરસાઇઝીસ કઈ રીતના કરવી, શરીરમાં ન્યુટ્રિશનનું કઈ રીતના ધ્યાન રાખવું અને એક્સરસાઇઝની ટ્રેનિંગ આપવી. તો આ કમ્પ્લીટ પ્રોગ્રામ હોય છે પલ્મોનરી રિહેબિલિટેશન, જે દર્દીની ક્વોલિટી ઓફ લાઈફ અને સિમ્ટમ ઇમ્પ્રુવમેન્ટ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. પલ્મોનરી ફાઇબ્રોસિસ પ્રિવેન્ટ કરવા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે કે આપણે સ્મોકિંગ બને એટલું અવોઇડ કરીએ, જે પણ એન્વાયરમેન્ટલ પોલ્યુશન છે એનાથી બચીને રહીએ, એક ગુડ રેસ્પિરેટરી હાઇજીન ફોલો કરીએ, એટલે કે કોઈ પણ જે દર્દીઓ છે, સિક પેશન્ટ છે, એનો ક્લોઝ કોન્ટેક્ટ અવોઇડ કરીએ, ફ્રીક્વન્ટ હેન્ડ વોશિંગ કરીએ, કફિંગ કાં તો સ્નીઝિંગ વખતે મોઢાને કવર કરીએ. આ બધી પ્રેક્ટિસીસથી આપણે જેટલા બી ઇરિટન્ટ્સ કાં તો પોલ્યુટન્ટ્સ છે જે આપણા શ્વાસમાં જતા અટકાવી શકીએ છીએ. આના સિવાય એક હેલ્ધી લાઈફસ્ટાઈલ મેન્ટેન કરીએ, રેગ્યુલર એક્સરસાઇઝીસ કરીએ, તો આ બધી વસ્તુથી પલ્મોનરી ફાઇબ્રોસિસ આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ.